નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પત્નીએ રાજકોટ રહેવાની જીદ દ્વારા કોળી સમાજના યુવકની મંદિર બહાર ઊભેલી પત્નીએ અંદર જોયું તો નારણ બેભાન પડ્યો હતો. સારવાર મળે તે પહેલાં જ દમતોડ, પરિવારના આક્રંદ, પોલીસ દોડી પડી. રાજકોટમાં એક છે. રાજકોટ, તારીખ 1, શહેરની ભોગોળે અમદાવાદ હાઈવે નજીક બારવણ ગામ નજીક પત્નીએ રાજકોટ રહેવાની જીદ કરતા કોળી યુવકે ઝેરી દવા પી અને આપઘાત કરી લેતા અરેરાટી મચી ગઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટ રણુજા મંદિર પાસે રહેતા અને મૂળ ભાવરણ ગામના નારણભાઈ ચોધાભાઈ તલાવડિયા, જેમની ઉંમર 22 વર્ષની છે, બારવણ ગામે આટો મારવા જતા હતા ત્યારે રસ્તામાં આવેલા મેલડી માતાજીના મંદિરે તેની પત્નીએ મંદિરે બહાર ઊભી હતી, તેને મંદિરમાં જઈ અને ઝેરી દવા પી આપઘાત કરી લીધો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. મંદિર બહાર ન નીકળતા તેની પત્નીએ તપાસ કરતા યુવક બેભાન હાલતમાં જોવા મળ્યો હતો, જેનું સમગ્ર મોટું કારણ સામે આવ્યું છે. પત્નીએ રાજકોટ રહેવાની જીદ કરી હતી અને બારવણ ગામના કોળી યુવકે ઝેરી દવા પી અને આપઘાત કર્યાના સમાચાર.